મળી જતા ઉત્સાહ જોવા મળ્યો આઈટીએમ એસએલ બરોડા યુનિવર્સિટીના વિદ્યાર્થીઓના સક્સેસ અને પરંપરાગત સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે પ્લેસમેન્ટ મળી જતા ઉત્સાહમાં જોવા મળ્યા જોરદ ખાતે આવેલી આઈટીએમ એસએલ બરોડા યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓના પરંપરાગત સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો આ કાર્યક્રમમાં આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય કેમ્પસ પ્લેસમેન્ટમાં જે વિદ્યાર્થીઓને સફળતા મળી છે તેમને માન્યતા અને ઉત્સાહપૂર્વક વિદ્યાર્થીઓને તેમની શૈક્ષણિક પ્રવૃત્તિ અને ભવિષ્યના અવકાશો વિશે સમજાવવા માટે માતા પિતાઓને પ્લેટફોર્મ પ્રદાન કર્યું છે આ કાર્યક્રમમાં ઉચ્ચ શૈક્ષણિક અને શિક્ષણ સંસ્થાના અધિકારીઓ સાથે માતા પિતાનો સંવાદ થશે અને તેમને તેમના બાળકની એકદમ શૈક્ષણિક પ્રવૃત્તિ અને ભવિષ્યના અવકાશો વિશે સમજાવવામાં સહાય મળ્યું હતું આઈટીએમ એસએલએસ બરોડા વિશ્વવિદ્યાલયનું આ કાર્યક્રમ તેના મૂળ્યો અને ઉદ્દેશ્યનું પ્રતિફળ આપવા અને તેમનું મનપસંદ અનુભવ પ્રદાન કરવામાં આવશે આ કાર્યક્રમમાં કેમ્પસ પ્લેસમેન્ટના વિદ્યાર્થીઓના માતા પિતાઓને પણ સન્માન કરવામાં આવ્યું હતું ત્યારે પ્લેસમેન્ટ મળેલ દરેક વિદ્યાર્થીઓ અને માતા પિતાની આંખમાં એક ખુશીની લહેર જોવા મળી હતી અને ક્યાંક અભ્યાસની સાથે સાથે જોબ મળી ગઈ છે ત્યારે ભવિષ્યના ટેન્શનમાંથી પણ માતા પિતા મુક્ત થયા હતા રિપોર્ટર રાહુલ રાજપૂત ન્યૂઝ વડોદરા नमस्कार आज आई विश्वविद्यालय में आज हमने स्टूडेंट के अचीवमेंट और उनके पेरेंट्स का फेलिसिटेशन समारोह आयोजित किया था आई टी एम एस एल एस यूनिवर्सिटी बड़ौदा में डिफरेंट कारपोरेट की 48 कंपनियों ने पार्टिसिपेट किया मेनली कंपनियां जो इन्होंने रिक्रूटमेंट किया टी सी एस आई सी सी आई बैंक यस बैंक ओलंपिक फार्मा सन फार्मा और बहुत सारी कंपनियों ने रॉकमैन ने हमारे छात्र छात्राओं का प्लेसमेंट किया उसी संदर्भ में आज हमने अपने सभी छात्रों को आई टी एम एस एल एस यूनिवर्सिटी में आमंत्रित किया था 150 से ज़्यादा छात्र अपने माता पिता के साथ उपस्थित थे हमने सभी माता पिता का सम्मान किया और उनके उज्जवल भविष्य की कामना की तो बहुत सारे पेरेंट्स थे उनका एक टेंशन होता है बच्चों तो को लेके आगे जाके क्या करेगा जितना साथ साथ आपको भी प्राउड हो रहा है आज मुझे बहुत खुशी हो रही है कि हमारे छात्र जैसे मैंने बताया कि सन फार्मास्यूटिकल फिफ्थ लार्जेस्ट कंपनी ऑफ़ द वर्ल्ड इन जेनरिक मेडिसिन उसमें हमारे काफ़ी छात्रों का प्लेसमेंट हुआ है एलम्बिक फार्मा जो भारत की सबसे पुरानी कंपनी है जो 120 साल पुरानी कंपनी है उसमें हमारे छात्रों का चयन हुआ है हमारे जो मोक इंटरव्यू जो हम आयोजित करते हैं छात्रों के लिए तैयारी के लिए और जो हमारा मेंटरिंग सिस्टम है वो हमारा जो बेस्ट वैल्यूज़ हम स्टूडेंट को देते हैं जैसे कि हमारा डिसिप्लिन हमारे स्टूडेंट यूनिफॉर्म में आते हैं तो इस तरह से हमारे छात्रों को

તમે એડમિશન લીધાની સાથે જ્યારે મળી કે આ બહુ બહુ સારી બહુ ખુશી છે બહુ આનંદ મહેસૂસ કરી રહ્યા છે અમે લોકો અને આઈટીએમ કોલેજમાં મતલબ એ બહુ સારી વસ્તુ છે કે ભાઈ કોલેજ એક્ઝામ પત્યા પહેલા એના પહેલા પ્લેસમેન્ટ લઈને છોકરાઓના હાથમાં મતલબ જોબ છે શું નામ આપણું દિલીપ પાટીલ મારું નામ દિયા છે હું સ્કૂલ ઓફ ફાર્મસી એસઓપી આઈટીએમ બી યુ એસએલએસમાંથી બિલોંગ કરું છું હું કરન્ટલી મારું લાસ્ટ સેમ પરસ્યુ કરું છું અને આઈ એમ વેરી ગ્રેટફુલ ફોર ધી ઓપોર્ચ્યુનિટી કેમકે બધાનું એવું સપનું હોય કે બહાર નીકળીને જોબ કરીશું પણ હજુ હું મારા એટ સેમમાં છું કરંટલી અને ગ્રેજ્યુએટ થતાં પહેલાં જ મારા હાથમાં એલમ્બિક જેવી કંપનીનો ઓફર લેટર છે તો આઈ એમ વેરી મચ ગ્રેટફુલ એન્ડ થેન્કફુલ ફોર ધી આઈટીએમ બીયુએસએલએસ ફોર ધીસ ઓપોર્ચ્યુનિટી ના મને સપને ખ્યાલ નહોતો કે મને આવી ઓપોર્ચ્યુનિટી મળશે હું જ્યારે ઇન્ટરવ્યૂ આપવા ગઈ ત્યારે હું બહુ જ નર્વસ હતી મને લાગતું નહોતું કે આટલા બધા લોકોમાંથી હું પણ સિલેક્ટ થઈ શકું છું પણ કોલેજનું અમારા કોલેજમાં અમને મોક ઇન્ટરવ્યૂ ને બધી રીતના જ પ્રિપેર કરવામાં આવ્યું હતું બધા જ ઇન્ટરવ્યૂ રિલેટેડ ક્વેશ્ચન્સ પૂછવામાં આવ્યા હતા જેના લીધે આઈ એમ ગ્રેટફુલ કે હું આ ઇન્ટરવ્યુ ક્રેક કરી શકીશું દિયા પટેલ Subscribe now and press the bell icon. Never miss an update.